દર્શક મિત્રો, આપણે રોડ ઉપરથી ઘણીવાર પસાર થતા હોય છે ત્યારે આપણને પૈસા મળતા હોય છે, તો આપ શું કરો છો એનો ઉપયોગ ઉપાય છે અને ઉપાયથી તમે ચોક્કસ કરોડપતિ બની જશો. હજાર ટકા વાત સાચી છે, કારણ કે એ પૈસા તમને પરમાત્મા આપે છે. પણ એક વાત યાદ રાખજો, એ પૈસાના માલિક આવે તો પૈસા તે માલિકને આપી દેવા, રાખવા નહીં, નહીતર અધર્મ પણ થાય છે. પણ કદાચ તમે ગમે એટલા રૂપિયા મળે તો એ રૂપિયાને પોતાના ઘરે લાવો, કારણ કે આ ઘોર કળિયુગ છે, ગમે ત્યારે જાહેર કરી દેશો નહીં તો એનો ઓરિજિનલ જે માલિક છે, જેના પડી ગયા હોય છે, એની સિવાય બીજા કોઈક લઈ ના જાય, એનો ફાયદો ના ઉઠાવી શકે, તેનું ધ્યાન રાખવું. જે માલિક છે તે ગોતતો ગોતતો આવે તો કદાચ તમારા ઘર સુધી પહોંચી જાય તો તેને આપી દેવાના, આપણે લેવાની જરૂર નથી. પણ કદાચ કોઈ માલિક ન મળે, ઘણા દિવસ સુધી આપણે વાટ જોવી જોઈએ. માલિક ના આવ્યા પછી આ પ્રયોગ કરો, ચોક્કસ સો ટકા ધનની પ્રાપ્તિ થશે. કરોડપતિ બનવા માટે કોઈ તમને રોકી નહીં શકે. નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે આપણી સૌની મનપસંદ ચેનલ એટલે કે અંતરની વાણીમાં. દર્શક મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં વિડીયોને લાઇક કરો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા મિત્રો સુધી શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જય દેવી, તમે જે દેવી દેવતાને માનતા હો તે દેવી દેવતાનું નામ અવશ્ય લખજો. તો ચાલો દર્શક મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. પણ કરવાનો છે આ પ્રમાણે ઉપાય કેવી રીતે કરવાનો છે તો તમારે સૌ તમારે એ પૈસા ઘરે રાખવાના છે અને એ પૈસાને શુક્રવારના દિવસે સંધ્યાટાણું અથવા પ્રાતઃકાળ બેમાંથી કોઈ પણ એક સમય આપ ચોઈસ કરી શકો છો. કાં તો સંધ્યાનો સમય લઈ શકો છો, કાં તો પ્રાતઃકાળનો સમય એટલે કે સવારનો સમય પણ આપને યોગ્ય સમય એ પૈસાને તમે જે પણ ભગવાનને માનતા હો, જે ભગવાનનું સ્થાન હોય ત્યાં આગળ મૂકી દેવાના છે. ત્યાં મૂકી દીધા પછી ભગવાનને ધરી દીધા પછી હવે પછીનો શુક્રવાર આવે ત્યાં સુધી એ પૈસાને રાખો. પછી એક રૂપિયો, બે રૂપિયા કે દસ રૂપિયાનો કોઈ પણ સિક્કો બીજા શુક્રવારના દિવસે એ સિક્કાને લઈ એમાંથી એક સિક્કાને લઈ અથવા નોટ હોય તો નોટ જે કંઈ પણ હોય તેને લઈ કંઈ મળ્યું છે તે તમારા માતાજીના ફોટાના નીચે રાખવાનો છે. જે કોઈ ભગવાનને માનતા હોય કે કોઈ માતાજીને માનતા હોય ત્યાં આગળ નીચે રાખવાના છે. આ દિવાળી સુધી કરવાનું છે. જ્યારે ધનતેરસ આવે, બે પ્રયોગ થાય, એમાં ધનતેરસના દિવસે થોડા પૈસા છે એ થોડા પૈસા અડધા માતાજી આગળ રાખવાના છે અને બીજા થોડા પૈસા છે એ બહુ સચોટ ઉપાય છે. આ તો આવનારો શુક્રવાર બીજો શુક્રવાર હોય જે હોય એના દિવસે આપને આ પ્રયોગ કરી દેવાનો છે. પછી જ્યારે શુક્રવારના દિવસે કદાચ ધનતેરસ ગમે તે વાર પર પડતી હોય, ધનતેરસના દિવસે તમારે મા લક્ષ્મીના મંદિરે જવાનું છે. ઘરે જે કોઈ લક્ષ્મીનું આપણે પૂજન કરતા હોય, તમે તમે વડવાઓ તમારા જે કોઈ લક્ષ્મીજીનું પૂજન કરતા હોય એ લક્ષ્મીજીની પૂજા કરતા સમયે એ ધનને ધોઈ અને ધનને પંચામૃતથી સ્નાન કરાવો, ચોખ્ખા જળથી સ્નાન કરાવો, તિલક આદિ કરો અને જે જૂનું ધન છે એની સાથે તેને મૂકી દેવાનું છે, રાખી દેવાનું છે. પછી ધનતેરસના દિવસે તમારા ગામમાં કે આજુબાજુમાં ગમે તે જગ્યાએ જ્યાં આગળ લક્ષ્મીજીનું મંદિર હોય, માં લક્ષ્મીનો વાસ હોય અને લક્ષ્મીજીના મંદિરે અનેક જગ્યાઓ હોય જ છે. મિત્રો, લક્ષ્મીજીના મંદિરે જઈ અને આ ઉપચાર કરવાનો છે. ધનતેરસના દિવસે એક સિક્કો તમારા ઘરે એક નોટ કે સિક્કાની પૂજા કરી અને રાખવાની છે અને બીજા જે વધેલા પૈસા છે એ લઈ ધનતેરસના દિવસે લક્ષ્મીજીના મંદિરે પહોંચવાનું છે. લક્ષ્મીજીના મંદિરે પહોંચી અને એ જ રૂપિયામાંથી એક કમળ લેવાનું છે. બીજા વધારાના રૂપિયા હાથમાં રાખવાના છે. સાત, અગિયાર કે એકવીસ અથવા પાંચ અથવા નવ લવિંગ લઈ સાથે લઈને જવાનું છે. લવિંગ કે ઇલાયચી બંનેમાંથી ગમ એક ગમે તે વસ્તુ આપને ચોઈસ કરી સાથે લઈ જ લઈ જઈ શકો છો. અને લક્ષ્મીજીના મંદિરે જઈ કમળને જે કમળ લીધું છે મહાલક્ષ્મીજીને સમર્પિત કરવાનું છે, અર્પણ કરવાનું છે. લક્ષ્મીજીના ચરણમાં જ્યારે કમળ અર્પણ થાય ત્યારે ભગવતી મા લક્ષ્મીના મંત્રોનો જાપ કરવાનો છે. રીમ મહાલક્ષ્મી નમો, રીમ મહાલક્ષ્મી નમો મંત્રોનો જાપ કરવાનો છે. એકવીસ વાર, એકાવન વાર અથવા એકસો આઠ વાર મંત્રોનો જાપ પૂર્ણ થયા પછી તમારે જે રૂપિયા તમને મળ્યા છે તે રૂપિયાની સાથે કદાચ ઇલાયચી લઈ ગયા હો કે કદાચ લવિંગના દાણા લઈ ગયા હો, એ બંને વસ્તુના દાનપેટીમાં સમર્પિત કરી દેવાનું છે. અર્પણ કરીને દેવાથી દેવાની છે અને જે લક્ષ્મીજીને પ્રાર્થના કરવાની છે કે તમે મારા ઘરે પધારો. આટલી પ્રાર્થના કરીને તમારે ઘરે આવવા આવતું રહેવાનું છે. જોજો, કરોડપતિ બનતા તમને કોઈ અટકાવી નહીં શકે. એટલું બધું ધનની પ્રાપ્તિ તમને ગમે ત્યાંથી પ્રાપ્ત થશે. આ વસ્તુ આ સચોટ ઉપાય છે. જો તમે લક્ષ્મીજીને આ રીતે ઘરમાં આમંત્રિત કરો તો લક્ષ્મીજી આવે છે. અને એક વાત યાદ રાખજો, ધનની વર્ષા એમ જ થતી નથી. લક્ષ્મીજી આપણા ઘરે ક્યારેય પધારે તો પરિશ્રમ પણ સાથે જરૂરી છે. આળસને ત્યાગી ત્યાગવી પડશે. સાથે જરૂરી અથવા પરિશ્રમ કાર્ય પછી તે લક્ષ્મી પ્રાપ્ત થાય છે. એ લક્ષ્મી સ્થિર રહે છે, ઘરમાં ઉન્નતિ કરાવે છે અને ઘરમાં પ્રગતિ કરાવે છે. તો આપ ચોક્કસ કદાચ રસ્તા પરથી પસાર થતા હો, નગર હોય કે બજાર હોય, ગામ હોય, અને કદાચ તમને જો પૈસા મળી જાય, કદાચ પૈસા રૂપિયા મળી જાય તો કરી લેજો આ ઉપાય. ચોક્કસ હજાર ટકા આપને કોઈ ધનવાન બનતા નહીં રોકી શકે, અટકાવી નહીં શકે. ભગવાનની કૃપા સમજી અને આ ઉપચાર કરજો દર્શક મિત્રો. તો મિત્રો, તમને આજની માહિતી સારી લાગી હોય તો મિત્રો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય કુલદેવીમાં, જય ગોગા મહારાજ.